ગુજરાત પત્રકાર એકતા પરિષદ દ્વારા વડોદરા જિલ્લાનું 32મું મહાઅધિવેશન શહેરના સી.સી. મહેતા ઓડિટોરિયમ ખાતે યોજવામાં આવ્યું હતું. ગુજરાત પત્રકાર એકતા પરિષદ દ્વારા વડોદરા જિલ્લાના 32મા મહાઅધિવેશન પહેલા તિરંગી યાત્રા યોજવામાં આવી હતી અને ત્યારબાદ સી.સી. મહેતા ઓડિટોરિયમમાં દીપ પ્રાગટ્ય સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ સંગઠનની સ્થાપના 7 વર્ષ પહેલા ગાંધીનગર સ્ટાફ ટ્રેનિંગ કોલેજના હોલ ખાતે કરવામાં આવી હતી. વડોદરા જિલ્લાનું 32મું મહાઅધિવેશનમાં પ્રદેશ અધ્યક્ષ ગુજરાત પત્રકાર એકતા પરિષદ સંગઠનના લાલુભાઈ કાતરોડિયાની ઉપસ્થિતિ વચ્ચે યોજાયું હતું. આ સંગઠનનું ટાઇટલ અને પ્રદેશ કાર્યકારી અધ્યક્ષની વરણી સર્વાનુમતે કરવામાં આવી હતી. પ્રદેશ કારોબારીનું પ્રથમ અધિવેશન અને નિમણૂક થરાદ ખાતે કરવામાં આવી હતી. આ સંગઠન શિસ્તને વરેલું છે, નાના મોટાના ભેદભાવ વિનાનું છે અને પીળા પત્રકારથી પર છે. આ સંગઠન 12 ઝોન, 33 જિલ્લા કારોબારી, 252 તાલુકા કારોબારી, સ્ટેટ મહિલા વિંગ, સ્ટેટ લીગલ વિંગ તેમજ પ્રદેશ કારોબારી સાથે 10,000 સભ્ય સંખ્યા ધરાવે છે. આ સંગઠનમાં દરેક તાલુકા, જિલ્લા, પ્રદેશ વિંગના અધ્યક્ષની નિયમિત ચૂંટણી કરવામાં આવતી હોય છે. આ સંગઠન દ્વારા 31 જિલ્લાના અધિવેશનો પૂર્ણ કરી વડોદરા શહેર જિલ્લાનું 32મું મહાઅધિવેશન યોજવામાં આવ્યું હતું, જ્યારે 12 જિલ્લામાં રિપીટ અધિવેશનો થયા છે. પત્રકારોના 33 જિલ્લાઓમાંથી આવેલા પ્રશ્નો સરકારમાં લેખિતમાં રજૂઆત કરી એક ટેબલ ટોક માટે 5 બેઠકો કરી હતી અને છેલ્લે મુખ્યમંત્રીને રૂબરૂ મળી રજૂઆત કરતા ટેબલ ટોક યોજવા માટે જણાવ્યું હતું. જિલ્લા અધિવેશનમાં મહેમાનો, સામાજિક સંગઠનો, અધિકારીઓ, સમાજના શ્રેષ્ઠીઓ અને પદાધિકારીઓની હાજરીમાં યોજાયું હતું, જેમાં ઉપસ્થિત તમામ પત્રકારોને સ્મૃતિ ભેટ સાથે સન્માનિત કરાયા હતા અને સમૂહ ભોજનના માધ્યમથી અન્ય ભેળા એના મન ભેળા એ કહેવતને સાર્થક કરી હતી.
વડોદરા જિલ્લાનું એટલે કે જિલ્લા કક્ષાનું 32મું અધિવેશન છે. પત્રકાર એકતા પરિષદની સ્થાપના થયા પછી 7 વર્ષમાં અસંખ્ય કાર્યક્રમો થયા છે, પણ છેલ્લા 1-1.5 વર્ષથી અધિવેશનો ચાલી રહ્યા છે અને 31 જિલ્લા પૂર્ણ કરી આ 32મા જિલ્લાનું જિલ્લા અધિવેશન છે. દરેક જિલ્લામાં તાલુકાના, ગામડાના, શહેરના તમામ પત્રકારો એક મંચ ઉપર ભેગા થાય, એની સામે આમંત્રિત અધિકારીઓ હોય, રાજકીય આગેવાનો હોય, સમાજના શ્રેષ્ઠીઓ હોય અને આ કાર્યક્રમ અધિવેશનનો હેતુ માત્ર એટલો જ છે, એક તો સંગઠન બનાવવા માટે કરેલી મહેનતનો સરવાળો, બીજી વાત પત્રકારોની જે સમસ્યાઓ છે એની સામે લડવા માટે આ સંગઠન શું કરે છે એનો અધિવેશનમાં અહેવાલ રજૂ થાય. બીજું, સમાજમાં જે પત્રકારો અને જે હાયર કેડર છે એના વચ્ચેની ગેપ વધતો જાય છે, ખોટી માન્યતાઓ ઊભી થઈ જાય છે. આ બધાને એક મંચ ઉપર લાવી અને બધા પાછા એકબીજા સાથે ખભે ખભો મિલાવી કામ કરે, પત્રકાર ઇજ્જતથી કામ કરે, કારણ કે સોમાની છે એટલે તો પત્રકાર છે. સોમાની ન હોય લખી ન શકે કોઈના વિરુદ્ધમાં, લખે છે એનો અર્થ જ એ સોમાની છે, પણ એનું સોમાન ટકાવવાની જવાબદારી પણ સમાજના શ્રેષ્ઠીઓની છે. જો સમાજના શ્રેષ્ઠીઓ પત્રકારોને હૂંફ નહીં આપે તો પત્રકારત્વ ખતમ થતું જશે, કારણ કે પત્રકારને કોઈ પગાર નથી, 100%ની સેવા છે. અને આ સેવાના કામમાં જો લોકો એને શંકાની દ્રષ્ટિથી જોશે તો પત્રકાર દિવસે દિવસે ઘસાતો જશે, કારણ કે દરેક પત્રકારને પણ એનો પરિવાર છે. એટલે આ સંગઠને પહેલેથી નક્કી કર્યું છે, જે માત્ર કાર્ડ લઈને ફરે છે એવા પત્રકારો આમાં સભ્ય નથી. જે લોકો દમદાટીયું મારીને કોઈને પાસે પૈસા પડાવવાનો ધંધો કરે છે એવા પત્રકારો પણ આ સંગઠનમાં નથી. 90% પત્રકારો સારા છે, પણ એને 10% પત્રકારોથી કલંકિત થવું પડે છે. આ કલંકને દૂર કરવા માટેનો આ કાર્યક્રમ છે. સમાજના શ્રેષ્ઠીઓ, રાજકીય આગેવાનો, અધિકારીઓ અને પત્રકારો એક મંચ ઉપર ચર્ચા કરે, પોતપોતાના વિચારો રજૂ કરે અને એકબીજાની દૂરી છે એ દૂર થાય અને પત્રકાર એકબીજાનો મિત્ર છે એવા ભાવે વર્તે, એ માહોલ ઊભું કરવા માટેનો આ પ્રયાસ છે.